ફાઇનલી જો અત્યારે અમે બાટવા જાય બે અને મેં બાંધી લીધું, કેમ કે મારા ઘરના વાળ છે ને બહુ ઉડે અને તે ભેગા આપણે રાખી લીધું એટલે ડાયરેક્ટ બાટવા જાય કામથી બે મીત ને બે જાય અટાણે. અને વિડીયોમાં આવી ગયો અને બગડાટી બોલાવીએ ફૂલ એકદમ જોરદાર. પાછળ બેકગ્રાઉન્ડ છે ને મજા આવી ગઈ બધાને. ગામડામાં જ આવું જોઈએ વાતાવરણ કેમ બાકી. હવે માઇન્ડ એવું થયું એટલે અને બીજું ત્યાં જઈને મારે તો મોબાઈલનું કામ છે અને બીજું અલગ બધું એવું હતું. તો હવે જઈએ, વિડીયો બન્યા રહી ગયો. જાય રોડ ઉપર આમો આમ તો જોવાય નહીં, હવે હાલે રાખે. અને ઓલા બધા જોઈ કે ઓલા બ્લોગ ના હોય કે એટલે
નાખી દઈ ની કઈ.
ઈ કે ઓલા કે ક્યાંક દઈ દઈ નહીં કે સીધે સીધે આવવા દઈ નહીં કે ચડાવી દઈ. ના જો આગળનો વ્યૂ એ તો દેખાડતો તને. આગળનો કેમેરો
આગળ નો થાય.
જો એકદમ. હવે તો આગળ પૂગી ગયા અને આ સાઈડ રોડનું જો કામ હતું આ કમ્પ્લીટ થઈ ગયું લાગે. હવે કઈ કામ બગડાટી બોલશે અહીંયા ગાડીઓની. બાકી તો આ અહીંથી આ બધું બેક હતું ત્યાં અહીંથી એટલામાંથી જવાનું ગારામાં બળ બોલતું.
ગારો વારો તો ગયો, લપટી જ પડતા બધા.
હા હો, લપટવાનું ઘણું હતું. જોઈ લે આમ જો કેમ છે વ્યૂ જો.
હા હા.
હા એકદમ ગ્રીન ગ્રીન. આપણે ઘેડમાં અહીંયા આપણે ગામડે હે ને આવું જટાણ તો જોવા મળે. અને ચણાની સીઝન હોય ને તો અહીંયા ઘેડમાં અહીંયા કળશ નહીં ભાઈ. હાલો તો જઈએ હવે ઘરે તો ભાઈ.
હમ.
અને આમે આખો ભરેલું છે. પાણી આવ્યું ને હમણાં વરસાદનું, બહુ વરસાદ પડ્યો હતો.
આ બાજુ
હા અહીંયા આમાં એટલું ભર્યું છે. ફોટા ફોટા પાડવા કે પાછા વર્તે બાટો આવે ને એટલે બાટવાનું સ્ટ્રક્ચર હોય.
પાડવા તો રાખો. હા હા.
તડકો આવ્યો જોરદાર ભાઈ. અને બાટવાનું સ્ટ્રક્ચર એવું છે ને વર્તાય છે કે બાટવા એન્ટર થઈ ગયા આપણે. આમ જૂનવાણી મકાનને દેખાવા માંડે ને એટલે આમ વર્તાઈ જાય કે નહીં ભાઈ.
હમ.
હાલો તો આપણું કામ પતાવે. તો ભાઈ ફાઇનલી છે ને અત્યારે માણાવદર મીન્સ કે બાટવા અહીં પૂકી ગયા હતા, કામ બામ થઈ ગયું કમ્પ્લીટ. હવે તો નીકળી ગયા. આ બાટવા જાય ગેટ. હાલ મેં તે કામ કરીએ નવીરાજ અહીં ગાર્ડનમાં જઈએ.
ક્યાં?
મીન્સ કાંઈ બનાવ્યું ને જૂનું છે બટ આપણા માટે નવું કહેવાય, કેમ કે આપણે અહીંયા આવ્યા નથી ને, આવતા ન હોય વધારે.
હાલો હાલો.
હાલ જાય જા અહીંયા, જા અહીંયા, જા પાર્ક છે ને.
હા, અમે પાર્ક માંથી
તો ભાઈ ફાઇનલી અમે હે ને આપણે અમારે શેમ્પુ લેવાનો હતો ને, શેમ્પુ હતું ત્યાં આવી ગયા એટલે એ વસ્તુ ક્યાંય મળતી નથી. બાટો એને મળી માણાવદર અહીંયા જો આવ્યા અહીંયા મળી ગઈ તો સારું છે. બાકી જો એકદમ અહીંયા અમે અહીં ભૂખ્યા રિવર ફ્રન્ટે માણાવદરના રિવરફ્રન્ટ જ કહેવાય ને મેં. હવે નદી જેવું છે એટલે રિવરફ્રન્ટ જ કહેવાય. અને અહીંયા પાણી વરસાદ નહોતું ને ત્યારે અહીં પાણી બહુ ભરાતું છે જો એકદમ. હું અને તડકો એવો છે અને ભેગો આ સીને એવું છે.
કાપી નાખ.
કેમ બાકી?
હમ.
હવે અહીંયા મારે ફોટોગ્રાફી કરવી, બટ અમે પેલા અમારું કામ અહીંયા જે છે ને એ પતાવી પછી કરીશું, કેમ કે કામ પહેલા, બાકી પછી ભીડ થાય આમાં. તડકો ઉપર એકદમ વ્યૂ ચકાસ અને આ પાતળી
હા. હા ભાઈ, આમાંથી નીકળે.
હા, આપણે માણાવદરથી નીકળી ગયા અને મારું લુક જો એકદમ ફૂલ સેફટીમાં જ અહીંયા એકદમ. અત્યારે રાખવી પડે, તડકો હોય ને એટલે, બાકી આમાં મોટાનું થઈ જાય ભીડ. એટલે હવે નીકળી ગયા અમે.
બંધ કર દઉં.
1x નહીં. પર્સનલી આપણે હે ને આ રસ્તો બહુ ગમે અહીંથી વાસણાનો, અહીંથી આપણે નામ લેવાતા જઈએ ને દર્શન થઈ જાય, મજા આવી જાય. જય વછરાજ.
એ
હે હા, મજા આવી ગઈ. મને આ રસ્તો પર્સનલી બહુ ગમે આવવાનો. જય વછરાજ. આપણે જગ્યા હરિયાળી વાળા વિસ્તારમાં અમારે આપણે એ સાઈડ વિસ્તારમાં આવવું જોઈએ ભાઈ.
ઓ હા હા.
જા એસી ગામડાની ને હવે અમે બે જો લોકો છે બાલાગામ, બાલાગામ જઈએ. એ તો ભૂલાઈ ગયું ને, મારા વાળી ની વાત નહીં ભાઈ. ભાઈ જો મટિયાણા પૂગી ગયા ને હવે આપણે બાલાગામ જરાક છે અહીંથી. અને વ્યૂ જો ખાલી તડકા ગમી કરે.
તડકો તો તડકો, પણ મસ્ત.
તો ભાઈ આ જગ્યા હે ને આપણે તો પેલા તો ફૂલ બતાવો. આ એકવાર મેં બતાવ્યું હતું, વિડીયો બનાવ્યો હતો. હા, ઓટોમેટિક અહીંથી પડી ગયું હતું અને પડી ગયું હતું ને પછી ત્યાં પાણાને આ તો મારી દીધી, ત્યાં તો કિંગ આમાં તૂટી ગયું કે સમજાતું નથી.
થોડી.
અરે તોડી નાખ્યું નહીં કિંગ તોડું ખબર પાણી પાણી અહીંયા એટલું આવ્યું હતું, આ ઉપરથી જતું હતું મેં આની ઉપરથી, એ તો ખબર જ તને તો. હા, અહીંથી એકદમ ઉપરથી પાણી જતું હોય જાણની ત્યાં બધી એને લેતા ગયા ને આખે આખી પાણાની એને પડી ગઈ બે બે કે બે બે ઉડાડી નાખી. અને અટાણ જાય પાણી જાય. હમણાં વરસાદ ધબેડ્યો ને 3 દિવસ એક ધારો જોરદાર હતો તો ધીંગાણ ઉપાડ નાખ્યું અને વાહો ના છે.
ગુસ્સો ભેગો કરી લીધો આ રીતનો લાકડા.
આ તો ફૂલ તૂટે એમ છે, બાકી લાકડા.
હા હો, હજી વધારે આવી જાય તો આ પાડ નાખે.
કાઢતા હોય નદીમાંથી કાઢતા હોય.
હા જોઈ લે, આપણે વિડીયો બનાવ્યો હતો તો અહીંયા એકદમ મજબૂતથી ઊભું હતું અને આ એટલો બહાવ કેવો હોય છે પાણીનો. જો હા લા, આઈફોન વયો ગયો તો આમાં આવી જગ્યાએ હોય કોઈ ને આવા જ વિચાર આવે. આખે આખે ધડબડાટી બોલા દીધી જા.
કઈ થાય નહીં જોતો હોય એમાં પડી ગયો.
અને અહીંયા હો તો એમાં પડી ગઈ.
ઓલી ભાઈ સ્પ્લેન્ડર આમાં ગઈ હતી, ઈ નહોતી મળતી, તો આઈફોન મળે.
કઈ ગઈ હતી હમણાં?
કેટલા લાખ?
હાલો આવડે ભાગ્ય ભાઈ, અમે માણાવદર ને બાટવા બે સાઈડ ફરી આવ્યા.
હવ.
ફાઇનલી બાળાગામ પૂગી ગયો, ઘરે પૂગી ગયો, જમીન ઊભો થઈ ગયો. અને લુક એટ ભાઈ, સબસ્ક્રાઈબ કરવા થાય કે નહીં?
હા.
ક્યાં ક્યાં?
આ બધા સબસ્ક્રાઈબ નથી કરતા, એ વાત સાચી છે કે? એટલે આ તો હા પણ એ રીતે હા, એ વાત સાચી છે. પણ હવે હું છે ક્યાં વાંધો નહીં, કોઈ જોયું નથી.
એ પણ ઊંધું કરી નાખ્યું એનું મોઢું. એ ઋતુ એને હાલ તો જો કર્યા બિચારાને મેલો દાઢ કરી નાખ્યો.
નાક સાફ થઈ ગયું.
શરમ કરી છે થોડી.
આપણું તો યાર આવા છે મોજીલા માણસ સંત. અને Hina finally how are you?
Hello guys, I am fine. What's about you?
અને બાય the way હિનાને આવું તો આજ તો એને લઈ ન ગયો, કેમ કે એને નોકરી પર જવાનું હોય.
હા, મારે સહેજ આઈફોનમાં કામ હતું એકચ્યુઅલી.
બાકી
આ મારો કેમ ગયો મારો ફોન? હા, અંદર પડ્યો.
અહીંયા રહ્યો.
એ નથી તો એમાં મારે પાછળ બેક સાઈડમાં છે ને લેમિનેશન કરાવવું હતું, એટલે મારે આવું હતું, પણ કરણ મને કીધા વગર અને કોઈ પણ જાતની જાણ કર્યા વગર વહી ગયો.
માણાવદર રહી ગયો તો હું. હા, આખો બ્લોગ ઉતારેલો છે.
હાલે મારા વગર પહોંચ્યો તો.
યો વોટ્સઅપ.
ભણાવતો.
હા,
બાપુ નો જાય
બાપુ તો જાય જ ને, બાપુ કોણ કે
ઉભા રે. આફ્ટર લોંગ ટાઈમ પછી મમ્મી આવી આમાં વિડીયોમાં. આ બધા કોઈ ક્યારેક ક્યારેક જ આવે. હા, હું હોય ને.
મારા વગર શું કરવા પહોંચ્યો તો?
હું મમ્મી કી હે બધા મજામાં? આજ સોમવાર હે ભાઈ, જય વછરાજ.
મજામાં જો બેઠા.
જય વીર વછરાજ, જય વીર વછરાજ.
હા એમ.
જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. એમ બોલાય.
રામ રામ સીતારામ ને જય વછરાજ.
<laughs> જો લંબાવી એમાં.
હાલ ફરવા જઈએ.
ફરવાનો ખરેખર પ્લાન બનાવ્યો હતો હમણાં. આ રવિવારે અમે દ્વારકા જવાના હતા, તો પ્લાન કેન્સલ થયો, જુનાગઢ જવાનું થયું પપ્પાને.
એટલે એમાં એવું થયું, પ્લાન તો બનાવ્યો હતો, બટ એકચ્યુઅલી પછી એમાં થોડું પપ્પાના કામ આવી ગયું, એના લીધે થોડો પ્લાન પેન્ડિંગ છે.
યો જબલું કર્યું એના વોટ
પણ આ શું કર્યું તે? હજી તો આના માટે હું નવે નવું કવર લઈ આવી, કવર લઈ આવીને એના 2 થી 3 દિવસ થયા અને ત્યાંથી
શું કર્યું?
શું છે
જો સાઈડમાંથી ઉખેડી નાખ્યું જો આને
ક્યાં?
નાનું કઈ નાનકું નથી.
અંદરથી.
તો ભાઈ જરાક એમાં એક લીટો થઈ ગયો, એમાં તો હિના કે કવર કાઢી નાખ્યું મારું આમ નથી.
ચાલુ છે, બંધ હતો.
અહીંયા અહીંયા એલા બોલાવે.
શું હે?
એ માથી જોઈ જરાક દેખાય, આખું દેખાય ઉડીને.
શું હે?
હાલો અમે કળશ
હાલ ગાડી લઈ લે તું.
હાલો.
ત્યાર થઈ જાવ ને.
હો આ સોમવાર હોય ખરેખર, એમાં સોમવાર હોય એટલે આપણા ઇન્સ્ટામાં સ્ટેટસ બડે ધડબડાટી બોલતી હોય એકદમ. વછરાજ જય વછરાજ નામની. અને એ તો ભાઈ રહેવાની જ છે, એ તો બગડાટી બોલતી જ રહેવાની છે. જય વછરાજ એટલે ભાઈ. ચાલો જાઉં તો અહીંયાના વીડિયો ઉતારશું, બાકી અટાણે બધા બડિયામાં બી કન્ટિન્યુ રહેજો આપણા વિડીયામાં.
આની બગડાટી કરે, આની બગડાટી કેને બોલાવી?
શું છે
સીતાફળને.
એ તમે જ બોલાવી ને, અમે ક્યાં ખાઈએ?
હું તો કે તે બોલાવીશ.
ના એવું ના, મેં નથી બોલાવી. ઈ ભાઈ બધા ને ઓલો સીતાફળ મેં એવું માં.